રસ્તામાં જરૂર જ છે, કેમ કે કાયમ માટે મારી બેબી જોબ ઉપર જાય છે, આ રસ્તામાં ખાડા ખબડા એટલા હશે અને બીજા નંબરમાં અત્યારે પાણી ભરેલું છે, તો જરૂર જ છે, કેમ કે રોડ જો સારો ન હોય તો જોબ ઉપર ટાઈમે પૂગી ન શકે. બીજા નંબરમાં પડવાની અકસ્માતની આપણે એને બીક લાગે. એક બાબો છે એ જોબ ઉપર ટાઈમે ના જઈ શકતો. મારા ઘરવાળા આ બાજુ મજૂરી કરવા માટે આવે છે, તો અહીંયા સુધી પૂગે તા તો કમરમાં દુખાવા થઈ જાય, શું મજૂરી કરી શકે?
ઘણા મહિલાઓ પણ જે બહાર કામે જતા હોય તેને
બહાર કામે જતા એને જરૂર જ છે, કેમ કે આમાં આ રોડ એવો છે કે આમાં પાણી ભરાયેલું હોય, ખાડા ખબડા હોય તો શું કરવાનું? માટે આ રોડની જરૂર જ છે અમારે. રાજકોટમાં જ્યાં જ્યાં ખાડા ખબડા છે એ રોડની જરૂર જ છે આપણે.
શું કહેશો, કેટલા સમયથી આ રસ્તો ખરાબ છે?
આ રસ્તો તો અમે રહેવા આવ્યા અહીંયા બે વર્ષ થયા, બે વર્ષ થયા હું આવો જ જોઉં છું, આમાં કાંઈ સુધારા વધારા જોતી નથી.
સ્થાનિક કોર્પોરેટર કે મહાનગરપાલિકાના કોઈ અધિકારી દ્વારા પણ સોસાયટીની મુલાકાત કે રોડ રસ્તાની મુલાકાતે આવેલા કોઈ દિવસ?
ના, નથી આવેલા, કાંઈ ખબર જ નથી આવેલા કે નથી આવેલા. અમે વર્ધમાન વિહારમાં રહીએ છીએ, ત્યાં હજી સુધી કોઈ આવ્યું નથી, મને કાંઈ ખબર નથી.
અહીંના કોણ સ્થાનિક અધિકારી છે એ પણ ખબર છે? ખ્યાલ નથી? કોઈ કોન્ટેક્ટ થયેલો છે, કોઈ નથી થયેલો?
એ તો એ કાંઈ ખબર નથી, આવે છે કે નથી આવતા એ ખબર નથી અમને કાંઈ.
અત્યારે નરેન્દ્રભાઈ અનશન ઉપર બેઠા છે, તો એમને શું સપોર્ટ કરો છો આપ?
એમાં અમે સહમત જ છીએ કે આ જરૂર જ છે, આ કરવું, આ કરવું જરૂર જ છે, કેમ કે રોડની જરૂર જ છે આપણે. રાજકોટમાં જ્યાં જ્યાં આવી છે વિસ્તાર ત્યાં જરૂર જ છે રોડ રસ્તા.
અમે એવું વિચાર અમે સરકાર પાસે એવું માંગીએ છીએ કે રોડ સરખો થાય. અમારે રોજે આ રોડ ઉપરથી એક્ટિવા લઈને જવાનું હોય, વસ્તુ લેવા જાવી, આખો રોડ ચોક સુધી ખાડા જ છે. છોકરાઓને લઈને જવું હોય ને તો છોકરાઓ બીવે છે એક્ટિવામાં બેસવામાં, એમ કહે છે કે મમ્મા પકડીને બેસવું જોઈએ.
આ રજૂ આ રજૂઆત તમે કેટલી વાર કરેલી હશે?
અમે તો ઘણી વાર કરેલી છે. અમે અહીંયા છ વર્ષથી રહીએ છીએ પણ ક્યારેય રસ્તો બન્યો જ ન હોય. આવી રીતે દર ચોમાસે આ જ પ્રોબ્લેમ હોય છે, ખાડા હોય છે, પાણી ભરાય છે, મોટાઓને એક્ટિવા લઈને જવાનું હોય છે. બોલો કેવો પ્રોબ્લેમ થાય એમાં? તમને ક્યાં કાંઈ દેખાય છે રસ્તો બન્યો હોય એવો? સીમે રસ્તો જ નથી દેખાતો, ખાલી ધૂળ જ દેખાય છે.
આમાં કેટલી વાર એક્સિડન્ટો થયા હશે? ઘણી વાર.
ઘણી વાર ઘણી વાર મોટા જાતા હોય ને કેટલું સાવચેતી રાખીને જવું પડે, ધીમે ધીમે ચલાવવું પડે, નહીં તો સ્લીપ થઈ જાય.
રસ્તાનું કરો. આ બધા છોકરા, અમે ગલઢાઓ બધા એમાં નીકળીએ, કેમ જાવું, કઈ રીતે, આમાં એ ખબર નથી પડતી કે આ રસ્તા બનાવીએ કે આ રોડ બનાવીએ કે અમે બધાય વેરો તો બધાય ભરીએ જ છીએ આવ્યા તે દીના, પણ કોઈ ધ્યાનમાં કાંઈ લેતું જ નથી. આરએમસી વાળાને એટલી તો ખબર હોવી જોઈએ ને કે આ રસ્તા રિપેર કરીએ.
અહીંયા તમારા સપોર્ટમાં નરેન્દ્રભાઈ રાઠોડ આવ્યા છે, તો તમે એને શું સપોર્ટ કરશો?
એને અમે કહીએ કે આ રોડ રસ્તાનું કરો અમારું કંઈક, અમે નકર આમાંથી અમારે ઘરની બહાર જવું હોય તો વિચાર કરવો પડે કે ઘરની બહાર જવું કેમ આમ.
કે બેન, આપનું નામ શું? હે રેખાબેન, આપ જે અહીંયા જે રસ્તો છે એ રસ્તા વિશે શું કહેવા માંગો છો અને આપને જે નરેન્દ્રભાઈ અહીંયા સપોર્ટ માટે આવ્યા છે તેના વિશે શું કહેવા માંગો છો?
રેખા, રેખા. અમે એમની સાથે જ છીએ, કારણ કે અમે લોકો ખૂબ હેરાન થાય છીએ. આ પાંચ છ વર્ષથી આ રસ્તો એટલો ખરાબ છે અને અહીંયા બાજુમાં પાછું અહીંયા આરએમસી વાળા આ કચરાની ઓલી જે ગાડીઓ છે એ ત્યાં એને સ્ટેન્ડ કર્યું છે, તો એ એનાથી વાસ બી બહુ આવે છે અને આખા રોડ ઉપર એ પાસ થાય છે, એનાથી એ વધારે ખરાબ રોડ થતો જાય છે. એટલા માટે એ પણ હટાવવાની જરૂર છે. અમે લોકો નરેન્દ્રભાઈની સાથે જ છીએ. અમને અમે એટલા હેરાન થાય છીએ એટલે અમે એમને છેક સુધી અમે એને સાથ આપશું.
બેન, આપનું નામ શું છે?
તમને શું?
આપણે જે આ નરેન્દ્રભાઈ અનશન ઉપર બેઠા છે તેના વિશે શું કહેવાનું, આપણે રસ્તા વિશે શું કહેવાનું?
અમે એમ કહેવા માંગી કે આઠ દસ વર્ષથી અમે અહીંયા પચીવારિયામાં રહી અને ઘરેથી નીકળાતું નથી ને ગાડી આવતી જાતી નથી. કેટલી ફેરે કમ્પ્લેન કર્યું એ તો કોઈ સાંભળતા નથી. એને ઓલા અમે સરકારને કહેવાની કે ભાજપવાળા શું કરે છે, સરકાર શું કરે છે, બધા ઉઈ ગયા છે, અમારા રોડ રસ્તાના કંઈ કરે એમ કહેવા માંગી. બીજું કાંઈ નથી જોતું. મારા રોડ બધું સરખું હોવું જોઈએ, વ્યવસ્થિત હોવું જોઈએ અને કચરાની ગાડી બધું આવે છે એમ વાંધો નથી, પણ અમને આવવા જવામાં વાંધો પડે એમ કહેવા માંગી કે રોડ સરખું થઈ જાય, વ્યવસ્થિત કરી દો, રોડ બની જાય. આરસીસી રોડ કરો, ગમે એ કરો, મારે એ નથી જોવાનું, પણ અમને કેવું વાંધો આવે એ તમને બધાને નથી ખબર. સરકારને અમે એમ કહેવા માંગીએ કે આ બધું વ્યવસ્થિત રોડ બનાવે.
તમે તો બેન પચીસ વારીઓમાંથી આવો છો, તો એ વિસ્તારમાં કેવું છે?
અહીંયા બધું એમ જ છે, પચીવારિયામાં હોય કે અહીંયા મેઇન રોડ ઉપર હોય, બધું એક સરખા છે, ક્યાંય ફેર નથી. પચીવારિયામાં હાલો તો હવે સર્વે થાય ધીરે ધીરે, પણ અહીંયા મેઇન રોડ હાઈવે રોડ ઉપર તો સરખું હોવું જોઈએ ને.